કલોલ નગરપાલિકામાં વધુ એક કોર્પોરેટરનું રાજીનામું. વોર્ડ નંબર દસના કોર્પોરેટર મીનાબેન જેઠવાણીનું રાજીનામું. ભાજપનો આંતરિક વિવાદ વધતા કોર્પોરેટર આપી રહ્યા છે રાજીનામા. અત્યાર સુધીમાં તેર નેતાઓએ આપ્યા છે રાજીનામા. સંવાદદાતા પાર્થ જોડાયા છે ફોનલાઈન પર. પાર્થ, જણાવશો કે કલોલ નગરપાલિકામાં વધુ એક કોર્પોરેટરે રાજીનામું ધરી દીધું છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો થોડા દિવસ પહેલા ગાંધીનગરના કલોલ ભાજપમાં લાફાકાંડ થયો હતો. કલોલ નગરપાલિકામાં લાફાકાંડ થયો હતો, તેનું જ આ પરિણામ હવે સામે આવી રહ્યું છે. એક પછી એક સભ્યો અને કોર્પોરેટરો રાજીનામા આપી રહ્યા છે. અત્યાર સુધીમાં તેર જેટલા રાજીનામા આપ્યા પડ્યા છે, ત્યારે આજે વધુ એક મીનાબેન જેઠવાણી કે જે કે જેઓ વોર્ડ નંબર દસના કોર્પોરેટર છે, તેઓએ પણ અચાનક જ રાજીનામું ધરી દીધું છે. કમિશનની વાત હતી, કમિશનના કારણે ધારાસભ્ય ઉપર પણ એક આક્ષેપ લગાવવામાં આવ્યો છે. ત્યારે અત્યારે હાલમાં એક સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે પ્રકાશભાઈ, તે કલોલ પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ફરિયાદ નોંધાવવા પણ પહોંચ્યા છે. આ ઉપરાંત મહત્વની વાત કરવામાં આવે તો હજુ પણ વધુ બે મહિલા કોર્પોરેટરના રાજીનામા આગામી દિવસોમાં અથવા તો ગણતરીના કલાકોમાં પડે તેવી પણ શક્યતા છે કે એટલે કે ક્યાંક ને ક્યાંક વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને ત્યારે જ કલોલ નગરપાલિકાનો આ જે બબાલ છે તે સામે આવી છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ભાજપ પ્રદેશ પ્રમુખ દ્વારા પણ આની અંદર વચ્ચોટિયા થઈને કંઈક નિર્ણય કરવામાં આવે તેવી પણ ભાજપ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. જી.
જી બિલકુલ પાર્થ, આભાર. વોર્ડ નંબર દસના કોર્પોરેટર મીનાબેન જેઠવાણીએ રાજીનામું ધરી દીધું છે. ભાજપનો આંતરિક વિવાદ વધી રહ્યો છે, જેના લીધે કોર્પોરેટર રાજીનામું આપી રહ્યા છે. અત્યાર સુધીમાં તેર નેતાઓએ રાજીનામા આપ્યા છે. ત્યારે કલોલ નગરપાલિકામાં વધુ એક કોર્પોરેટરનું રાજીનામું પડ્યું છે. વોર્ડ નંબર દસના કોર્પોરેટર મીનાબેન જેઠવાણીનું રાજીનામું પડ્યું છે.